એરંડા, Arendi અથવા તો Castor futuresની અંદર વાયદા, નિકાસ, ઉત્પાદન અને તેજીના ભાવની ચર્ચા કરીએ. પહેલા હું રામભાઈ સ્વાગત કરું છું તમારું સરળ એપ ટીમ દ્વારા. ભાગની અંદર છે માહિતી પૂરેપૂરી લઈએ તે પહેલા જે ખેડૂત મિત્રો નવા હોય ચેનલને સબસ્ક્રાઇબ કરે, બીજા ખેડૂતોના ભાગ તમે શેર કરી શકો છો વોટ્સઅપ ગ્રુપ અને ફેસબુક પેજ દ્વારા. ટોપિક તમને સારો લાગે તો તમે લાસ્ટમાં લાઇક પણ કરી શકો છો, કારણ કે તમારા તરફથી છે અમને પ્રોત્સાહન મળી શકે છે અને ભાગનું નોટિફિકેશન નવા નવા અપડેટ જે થતા હોય છે અલગ અલગ પાકોની અંદર એ પણ છે તમને સંપૂર્ણ માહિતી છે આ ચેનલના માધ્યમથી પૂરેપૂરી મળી શકે, એ માટે સબસ્ક્રાઇબ અવશ્ય કરો. પાછલી સિઝનની અંદર પણ છે એરંડાના ખેડૂતો લગભગ 30,000 છે અમારો ભાગ છે શેર કરતા અને પૂરેપૂરી ચર્ચાનો લાભ લેતા. જોકે એરંડાની ચર્ચા કરીએ તો ભારતભરની અંદર સૌથી વધારે ઉત્પાદન અને સૌથી વધારે વાવેતર કરતું માત્ર ને માત્ર ગુજરાત રાજ્ય, જેની અંદર 85% એરંડાનું વાવેતર છે. આખા દેશમાંથી અલગ અલગ રાજ્યોને મેળવીએ તો 85% એકલા ગુજરાતની અંદર છે વાવેતર થતું. બાકી રાજસ્થાનમાં થોડું જોવા મળે છે અને બાકી અન્ય રાજ્યોમાં થોડું થોડું છે 2-5% જોવા મળે છે. સામાન્ય રીતે એરંડાની વેચવાલી છે નવી સિઝન શરૂ થયા બાદ છે 50થી 60 હજાર અને 70 હજાર સુધીના પર ડે છે ગુણીની આવક છે જોવા મળતી હોય છે અલગ અલગ માર્કેટિંગ યાર્ડો અને ગુજરાતભરની આપણે ચર્ચા કરીએ ત્યારે એરંડાની અંદર છે સિઝનની પીકમાં છે વેચવાલીનું પ્રમાણ જોઈએ તો 1 લાખ ગુણી કરતાં પણ છે અમુક ટાઈમે વધતું હોય છે. એ બાદ ફરીવાર છે ધીમો ધીમો છે વેચવાલીમાં ઘટાડો આવતો હોય છે. એરંડાની પાછલી સિઝનમાં આપણે જ્યારે ચર્ચા તેજીની કરી હતી ત્યારે પણ છે ભાગની અંદર આપણે 1250થી 1270-80 રૂપિયા સુધી છે બજાર છે ઊંચામાં જોવા મળી શકે છે, એવી રીતના બજાર છે આપણને જોવા પણ મળ્યું હતું. એ બાદ છે આ વર્ષની અંદર એના કરતાં પણ ઊંચા ભાવ છે ખેડૂતોને મળી શકે એવા હાલ માહોલ જોવા મળે છે. ભારતની અંદર એરંડાનું વાવેતર છે ખરીફ પાકમાં ગણવામાં આવે છે અને એ વાવેતર જૂન જુલાઈ આજુબાજુથી શરૂઆત થતી હોય છે. તો આ સિઝનની અંદર શરૂઆતમાં છે બજારની અંદર છે ઘણું બધું દબાણ જોવા મળ્યું હતું અને એની પણ આપણે આગળ ચર્ચા કરીએ. પહેલા જે વાવેતરના આંકડા રજૂ થયા હતા અને વાવેતર જ્યારે થયું હતું ત્યારે લગભગ 11%નો વધારો છે વાવેતરની અંદર છે દર્શાવવામાં આવ્યો હતો, એટલે કે 5.8 લાખ હેક્ટરમાં છે વાવેતર એરંડાનું થયું છે એવા આંકડા જાહેર થયા હતા. એ બાદ છે એરંડાના ભાવમાં છે સતત દબાણ જોવા મળ્યું હતું. સામે એપ્રિલથી ઓગસ્ટ સુધીની નિકાસમાં છે 8% જેટલો ઘટાડો છે દર્શાવવામાં આવ્યો હતો. નિકાસની અંદર 8%નો ઘટાડો ઓલ ઓવર જોવા મળે એટલે ભાવ ઉપર એનું પણ છે દબાણ જોવા મળતું હોય છે. જોઈએ તો એરંડાનો સૌથી મોટો ખરીદનાર ચાઇના છે. ભારતમાંથી જે ખરીદી કરવા માટે એરંડાની જે વધારે પડતી નિકાસ છે ચાઇનામાં થતી હોય છે અને એના એપ્રિલથી ઓગસ્ટના સમયગાળા દરમિયાન છે રિસેશન જેવી માહોલની સ્થિતિ છે ચાઇનાની અંદર જોવા મળી હતી. મંદીની પણ છે વધારે પડતી ખરીદી છે બીજા દેશોમાંથી ચાઇના અટકાવતું હોય છે અને સામે ટેરિફના દબાણ છે જોવા મળતા હતા. ટેરિફના વધારે પડતા છે ટ્રેડ વોરના કારણે છે ચાઇનાની ભારતમાંથી એરંડાની ખરીદીમાં ઘટાડો જોવા મળ્યો અને એના લીધે એરંડાની માર્કેટમાં છે લગભગ 8% જેટલો છે નિકાસની અંદર છે એ સમયગાળા દરમિયાન ઘટાડો જોવા મળ્યો હતો. અને બીજું ભાવ ઉપર વાયદા ઉપર જે દબાણ આવ્યું હતું એનું કારણ જોઈએ તો 11% આ સિઝનમાં જે વાવેતર વધવાના આંકડા સામે છે ગુજરાતમાં છે ઉત્પાદન અનુમાન છે એ પણ છે વધારો કરવામાં આવ્યો હતો એરંડાની અંદર.
એમાં જોઈએ તો 2024-25 પાછલી સિઝનમાં છે 14.3 લાખ ટન છે ઉત્પાદન જોવા મળ્યું હતું. એ બાદ 25-26 સિઝન જે અત્યારે હાલ જે નવું વાવેતર થયા બાદ છે, વાવેતર વધારો થયા બાદ છે ઉત્પાદન અનુમાન છે આ સિઝનની અંદર 14.35 લાખ ટનનો અનુમાન છે, અંદાજ છે મૂકવામાં આવ્યો છે. અને એ વાવેતરના આંકડા જે વધ્યા છે એ કરતાં છે ઉત્પાદનમાં એટલો બધો વધારો છે નથી દર્શાવવામાં આવ્યો, પણ છતાં બજાર ઉપર છે એનું દબાણ અગાઉથી બનતું હોય છે. પણ ખેડૂત મિત્રો, જમીની સ્તર ઉપર છે વાવેતરની સ્થિતિ શું છે અને અત્યારે હાલ છે પાક છે પરિપક્વ કાપણીના સમયમાં જે ચાલી રહ્યો હોય તો ખાસ કરીને તમે વાવેતરની અંદર વધારો કે ઘટાડો, ઉત્પાદનની અંદર વધારો કે ઘટાડો, ઉતારો કેવો બેસે છે એની કોમેન્ટ કરી શકો છો, જેથી આપણી તમામ ખેડૂત ફેમિલી છે એને માહિતી મળી શકે, અમને પણ અલગ અલગ વિસ્તારોમાંથી છે સાચી હકીકત જાણવા મળી શકે. આગળનું કારણ જોઈએ તો Castor oil એટલે કે જે દિવેલાનું તેલ જે આપણે કહેતા હોઈએ છીએ એની જે એક્સપોર્ટ જે એરંડા તેલની નિકાસની ચર્ચા કરીએ તો 2024ની અંદર પાછલી સિઝનમાં જોઈએ તો એપ્રિલથી ઓગસ્ટના સમયગાળા દરમિયાન છે 3,19,184 ટન દિવેલા તેલની નિકાસ છે જોવા મળી હતી આ સમયગાળા દરમિયાન. અને 2025ની ચર્ચા કરીએ તો એક્સપોર્ટ છે એપ્રિલથી ઓગસ્ટના સમયગાળા દરમિયાન છે નિકાસ છે 3,01,065 ટનની જે જોવા મળી છે. એટલે કે પાછલી સિઝનની સરખામણીમાં જોઈએ તો નિકાસની અંદર છે 5.60%નો ઘટાડો છે નિકાસની અંદર જોવા મળ્યો છે. અને એ સમયગાળા દરમિયાન છે બજાર ઉપર છે એનું પણ છે દબાણ જોવા મળ્યું છે. એના લીધે છે આગલા આપણે તમામ પોઈન્ટની જે ચર્ચા કરી છે એ ભાવ ઉપર જે દબાણ કેમ જોવા મળ્યું છે, જેમ ઘટાડો છે પાછલી સિઝન બાદ છે ધીમો ધીમો છે આ નવી સિઝનમાં છે વાવેતર સમયે જે જોવા મળ્યો છે એની આપણે આ ચર્ચા કરી છે કે પાછલા 6 મહિનાની અંદર છે આપણને ઘટાડો છે જોવા મળ્યો છે અને એ બાદ છે ધીમો ધીમો સુધારો થયો છે, એની આપણે આગળ ચર્ચા કરીએ. પણ ઘટાડામાં છે 11% વાવેતર વધવું, બીજા નંબરમાં 5થી 6% જેટલી છે નિકાસની અંદર એક્સપોર્ટ ઓઇલની અંદર ઘટાડો થવો, બીજા નંબરમાં ચાઇનાની ડિમાન્ડની આપણે ચર્ચા કરી એ પણ છે ઘટવી અને ઉત્પાદનની અંદર મામૂલી સુધારો જોવા મળવો, એના લીધે છે બજાર ઉપર છે દબાણ બન્યું હતું. અને બજારની અંદર સુધારાના સંકેતો જોઈએ તો હવે Castor ફ્યુચર્સની અંદર તમે જોઈ શકો છો ચાર્ટ તમારી સામે જે ઓપન કરવામાં આવ્યો છે એની અંદર તમે 6400થી તળિયાની સપાટીએથી ભાવની અંદર સુધારો જોવા મળ્યો છે. સતત લગાતાર છે ધીમો ધીમો સુધારો છે તમને જોવા મળે છે. જે એરંડાના હાજર બજારમાં ભાવ મજબૂત કરે છે. વાયદાની અંદર એરંડા વાયદામાં છે તમે જોઈ શકો 6500, 6600, 6700, 6800 અને 7000 સુધી પ્રતિ ક્વિન્ટલના ભાવની અંદર છે તેજી જોવા મળી છે. અને ટકાવારીમાં આપણે સમજીએ તો એક વીકની આપણે ચર્ચા કરીએ તો એક અઠવાડિયામાં છે 0.5%ની તેજી જોવા મળે છે. એક મંથની આપણે ચર્ચા કરીએ તો એક મહિનાની અંદર 2.19%ની તેજી છે જોવા મળે છે વાયદાની અંદર. અને 3 મહિનાની ચર્ચા કરીએ તો 3.51%ની તેજી જોવા મળે છે. અને પોણા વર્ષની ચર્ચા કરીએ તો 7.90%ની ખૂબ જ સરસ તેજી જોવા મળે છે. જે પાછલા વર્ષની સરખામણી કરીએ તો પાછલા વર્ષની સિઝનના ભાવ જોઈએ એના કરતાં આ વર્ષની નવી સિઝનના ભાવ છે 7.64%થી વધીને છે જોવા મળે છે. એટલે એટલો ફાયદો ખેડૂતોને પોતાના એરંડાના પાકની અંદર ભાવમાં જે જોવા મળે છે આ સિઝનની અંદર. અને આ ક્વિન્ટલ બાદ છે આપણે મણમાં ચર્ચા કરીએ તો પ્રતિ મણ 20 કિલો એ આપણે મણ ગણીએ તો એ પ્રમાણે છે બજાર છે પાછલા સિઝનમાં છે 1200થી 1250 સુધી છે આપણે વારંવાર ઉતાર ચઢાવ જોવા મળતી હતી. એ પ્રમાણે છે બજારની અંદર આ સિઝનમાં નવી સિઝન મણે 150થી 200 રૂપિયાના સુધારા સાથે છે એરંડાની તેજીના ભાવ જોવા મળે છે. આગળ આપણે વાયદા બજારની સ્થિતિ સમજી અને એની અંદર જે ચાર્ટ પ્રમાણે ઉછાળો જે તમને જોવા મળ્યો છે એ પ્રમાણે જોઈએ તો વાયદા બજારની અંદર જે ધીમો ધીમો સતત સુધારો જોવા મળ્યો એની પાછળના કારણો જોઈએ તો જીએસટીની અંદર છે સરકાર દ્વારા ઘટાડો કરવામાં આવ્યો, ચાઇના દ્વારા જે રિસેશન જોવા મળતું હતું એમાં માંગની અંદર ડિમાન્ડની અંદર વધારો થયો ચાઇનાની, અને એ પ્રમાણે ચાઇનાની અંદર નિકાસની અંદર વધારે પડતી ડિમાન્ડ જોવા મળી અને નિકાસ છે વધારે પડતી છે શરૂ થઈ અને એ બાદ છે ધીમો ધીમો છે સુધારો, કારણ કે ટેરિફમાં રાહત જોવા મળી છે અને એનાથી ચાઇનાની ખરીદી વધી. ત્રીજું કારણ જોઈએ તો નિકાસ સામે છે ગુજરાતની અંદર માવઠાનો માર છે તમામ પાકની અંદર જોવા મળ્યો, એવી રીતના એરંડાની અંદર પણ છે માવઠાનો માર જોવા મળ્યો છે અને એના લીધે ઉત્પાદનની અંદર ઘટવાની શક્યતાઓ દર્શાવવામાં આવી છે. સંસ્થાઓ અને બ્રોકરોના આંકડા પ્રમાણે છે ઉત્પાદનની અંદર છે એરંડાના પાકમાં પણ ઘટાડો જોવા મળશે. જોકે વાવેતરની અંદર પણ છે ઘટાડો જોવા મળશે સિઝનના એન્ડમાં, ત્યારે છે લગભગ 11%નો જે સુધારો શરૂઆતમાં કરવામાં આવ્યો હતો એમાં પણ છે પાછળ છે સિઝનની એન્ડમાં જોઈએ તો ઘટાડો છે વાવેતરના આંકડામાં પણ જોવા મળશે, કારણ કે એરંડાનું વાવેતર અમને લાગી રહ્યું છે કે ઘટીને જોવા મળ્યું છે આ સિઝનની અંદર. જે 11%નો વધારો દર્શાવે છે એ લગભગ 11%નો વધારો છે અમને બિલકુલ જોવા નથી મળતો. કદાચ સરેરાશ પાછલી સિઝન જેટલું જો વાવેતર હશે તો પણ છે ભાવની અંદર આગળ જતા અવશ્ય સુધારો જોવા મળશે, કારણ કે ઉત્પાદન છે એની સામે ઘટવાનું છે. 11% વધારે વાવેતરના લીધે છે ઉત્પાદન વધવાની શક્યતા છે, પણ માવઠાનો માર અને વાવેતર ઘટાડાનો સંકેત છે પાછળ સિઝનના એન્ડમાં છે ભાવની અંદર છે તેજી તરફી જતો હોય છે. એટલે આ મહત્વના પોઈન્ટ ઉપર ધીમો ધીમો છે સુધારો છે જોવા મળ્યો છે એરંડાના ભાવમાં, એરંડાના વાયદામાં, અને એ પ્રમાણે એરંડા બજાર છે અત્યારે ગણીએ તો તમામ પાકોની સામે છે 7-8 ટકાની પાછલી સિઝન કરતાં તેજીમાં છે જોવા મળી છે અને એ પ્રમાણે આગળ આપણે બધી ચર્ચા કરી છે. હવે આગળ જતા વાવેતરની અંદર 5 લાખ હેક્ટર કરતા છે વાવેતર ઘટીને જોવા મળે, કારણ કે આંકડો છે 5.8 લાખનો છે, એનાથી અમે એવું માની રહ્યા છીએ કે 5 લાખ કરતા છે 5 લાખ હેક્ટર કરતા ઘટીને આંકડો જોવા મળશે પાછળથી, અને એના લીધે છે 14 લાખ ટન કરતા ઉત્પાદન છે એરંડા એરંડીનું ઘટી શકે છે અને એ લીધે છે બજાર પાછળથી પણ છે તેજીમાં હજી પણ આગળ જઈ શકે છે. પણ અત્યારે હાલ જોઈએ તો બજાર 1400 રૂપિયા સુધી છે પહોંચતી જોવા મળી છે અને અત્યારે ક્વિન્ટલ પ્રમાણે જોઈએ તો સપોર્ટ છે 6912 રૂપિયાની સપાટીએ ઇન્ટ્રાડે લેવલ ઉપર જોવા મળ્યો હતો. વેરી બુલિશ ટ્રેન્ડમાં છે Castor futures, Castor commodity કહી શકીએ, કારણ કે બધા પાક કરતા છે ટ્રેન્ડ સારો જોવા મળે છે અને એ પ્રમાણે જોઈએ તો ઊંચામાં છે 4 ડિસેમ્બર 2025ના દિવસે છે બજારની અંદર છે 7060 રૂપિયાના ભાવ છે ઊંચામાં ઊંચી મથાળાની સપાટીમાં બતાવવામાં આવ્યા હતા. એટલે હાયર સાઇડ છે આપણે 7060નું લેવલ તોડ્યા પછી છે 60,200 રૂપિયા સુધી છે વાયદાની અંદર છે નવી તેજી જોવા મળી શકે છે. અને તળિયાના સપોર્ટ લેવલની વાત કરીએ તો 6880નું તળિયાનું સપોર્ટ લેવલ છે, એ લેવલ તોડશે તો ઘટાડો છે વાયદામાં જોવા મળી શકે છે. આ બંને લેવલ છે ટેકનિકલ રીતે એરંડાના વાયદા ઉપર છે આગળના સમયની નવી તેજીનો ટ્રેન્ડ નક્કી કરશે. અત્યારે હાલ જોઈએ તો 1400 આજુબાજુ સારી એવન સુપર ક્વોલિટીમાં હાજર બજારમાં છે એરંડાના ભાવ છે ખેડૂતોને મળી શકે અને એ પ્રમાણે છે આગળ છે તમારે કાંઈ પણ વધારે માહિતી અથવા તો એરંડાના કેટલા ખેડૂત મિત્રોની કોમેન્ટ આવે છે એ પ્રમાણે છે નવા ભાગની અંદર નવી માહિતી સાથે અમે ફરીવાર હાજર થઈશું. ઇન્ટરેસ્ટિંગ ભાગ તમને લાગ્યો હોય મિત્રો તો ભાગને લાઇક હંમેશા કરતા રહો, ભાગને અલગ અલગ તમામ એરંડાના ખેડૂતો સુધી શેર કરવાનું રાખો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેનાથી તમે નવી નોટિફિકેશન સાથે છે તરત જ તે ભાગને જોઈ શકો છો. હવે હું રામભાઈ મળું તમને એક નવા એપિસોડ સાથે. જય જવાન, જય કિસાન, જય ભારત, જય ઠાકર.